એવી છે કે જ્યાં એવું માનવામાં આવે છે કે આ સીટ ઉપરથી જે પાર્ટીનો ઉમેદવાર જીતે એ પાર્ટી સત્તામાં આવે એવું માનવામાં આવે છે. દર્શક મિત્રો, ગુજરાતની એક સીટ એવી છે કે જ્યાં એવું માનવામાં આવે છે કે આ સીટ ઉપરથી જે પાર્ટીનો ઉમેદવાર જીતે એ પાર્ટી સત્તામાં આવે એવું માનવામાં આવે છે. અને કેટલાક ઉદાહરણો પણ એવા બન્યા છે કે જેને કારણે એમ થાય કે બરાબર છે કે ભાઈ, આ ગુજરાતની આ સીટ ઉપરથી જે ઉમેદવાર જીતે છે એની સરકાર અત્યાર સુધી મોટે ભાગે બની છે. તો આના વિશે તમારી સાથે વાત કરીશું. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો Khabarchhe.com. દર્શક મિત્રો, એવું માનવામાં આવે છે કે ગુજરાતના વલસાડની જે બેઠક છે લોકસભાની, એની ઉપર જે ઉમેદવાર જીતે એ પાર્ટી સત્તામાં આવે. તો 1957થી માંડીને 1977 સુધી કોંગ્રેસની ટિકિટ ઉપર નાનુભાઈ પટેલ જીતતા હતા અને એ સાંસદ હતા, તો કોંગ્રેસની સરકાર હતી. 1980થી 1984 સુધી કોંગ્રેસની ટિકિટ ઉપર ઉત્તમભાઈ પટેલ ચૂંટણી લડતા હતા વલસાડ બેઠક પરથી અને તેઓ સાંસદ બન્યા હતા, ત્યારે પણ કોંગ્રેસની સરકાર હતી. 1989માં જનતા દળના અર્જુન પટેલ લોકસભાની બેઠક જીત્યા હતા અને તે વખતે જનતા દળની સરકાર બનેલી. 1996થી 1999 ભાજપના મણિભાઈ ચૌધરી આ વલસાડની બેઠક ઉપરથી જીત્યા હતા અને સાંસદ બન્યા હતા, ત્યારે ભાજપની સરકાર હતી. 2004થી 2009 કોંગ્રેસના કિશન પટેલ વલસાડ બેઠક ઉપરથી જીતતા હતા અને સાંસદ બનેલા, ત્યારે કોંગ્રેસની સરકાર હતી. અને 2014થી માંડીને 2019 બે લોકસભાની અંદર ડૉક્ટર કેસી પટેલ વલસાડની બેઠક ઉપરથી ચૂંટણી જીતેલા અને ત્યારે ભાજપની સરકાર હતી. આ વખતે ભાજપે ડૉક્ટર કેસી પટેલની ટિકિટ કાપી નાખી છે અને તેને બદલે આદિજાતિના નેતા ધવલ પટેલને મેદાનમાં ઉતાર્યા છે. આજે ધવલ પટેલને ભાજપે ટિકિટ આપી છે એ મૂળ નવસારીના વાંસદા તાલુકાના ઝરી ગામના છે, પણ તેઓ વલસાડ સ્થાયી થઈ ગયા છે અને વર્ષોથી ભાજપમાં આદિજાતિ નેતા તરીકે કામ કરી રહ્યા છે. વલસાડની જે બેઠક છે એમાં ઢોળિયા પટેલ, દેસાઈ, કુકણા પટેલ, હળપતિ આ બધા લોકોની વસ્તી વધારે છે અને કોંગ્રેસે ધવલ પટેલની સામે અનંત પટેલને ટિકિટ આપેલી છે. એટલે વલસાડ બેઠક ઉપર ભાજપના ધવલ પટેલ અને કોંગ્રેસના અનંત પટેલ સામે જંગ થવાની છે. હવે વલસાડ માટે થોડી એ પણ વાત કરી લઈએ કે વલસાડ એક એવું શહેર છે કે જે મોરારજીભાઈ દેસાઈ, કે જે આપણા દેશના પૂર્વ પ્રધાનમંત્રી હતા, એમનું હોમ ટાઉન હતું.
બોલિવૂડ અભિનેત્રી નિરૂપમા રોયનું પણ આ ભૂમિ હતી અને ભારતના પહેલા ફિલ્ડ માર્શલ સેમ માણેકશા એમનો પરિવાર પણ વલસાડમાં રહેતો હતો અને ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલનું બાળપણ પણ વલસાડની અંદર વીત્યું હતું. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.